અને જ્યારે વ્યક્તિનો આનંદ ન સમાય હૃદયમાં તો આંખના આંસુથી એ બહાર આવે છે. એટલે કે દરેક ભક્તના આંખમાંથી આનંદના આંસુ વહી રહ્યા છે. ભક્તના આંખમાં બે વાર આંસુ આવે, એક દુઃખમાં હોય ત્યારે ભગવાન પ્રત્યે રડે, ત્યાં પછી ભગવાન એનું એવું કામ કર્યું છે કે એ આનંદ એવો એટલો બધો હોય કે એ આનંદ છલકાતો હોય આંખના આંસુના માધ્યમથી. દરેકના આંખમાંથી ધીમે ધીમે આંસુ વહી રહ્યા છે. બાપજીની દ્રષ્ટિ દરેક ભક્તો પર ફરી રહ્યા છે. મલક મલક બાપજી હસી રહ્યા છે. પછી ભક્તને એમ થયું કે બાપજી આજે મારા માટે થઈ અને ઠેઠ નારેશ્વરથી ચાલીને આવ્યા છે, એટલે ભગવાનને થાક લાગ્યો જ હશે. કારણ કે બાપજીની સામે જોયું અને ભગવાનના ચરણમાં જોયું તો ભગવાને કેટલી જગ્યાએ છે જોઈ પણ આવતું હતું. એટલે એમ તો આજે અવધૂતને મારા માટે કેટલું કષ્ટ પડ્યું હશે, એનાથી રહેવાયું નહીં. એટલે બાપજી પૂછ્યું, બાપજી તમારો થાક પૂછવા માટે મારે તમારા ચરણ પખાળવાના છે. અને અવધૂત તો કૃપાળુ છે, ભક્તને પ્રાપ્ત થયા છે અને બાપજીએ હા પાડી દીધી. અને કહે છે કે જેવું બાપજી હા પાડી એટલે ભક્તનો આનંદ છે ને એ ડબલ થઈ ગયો. અને આનંદ ડબલ થયો તો કહે છે કે એના આંખમાંથી નીકળતા અશ્રુનો જે પ્રવાહ છે ને એ પણ વધી ગયો. અને એને કીધું, બાપજી પાણીથી નહીં પણ થાક્યા ચરણ પખાળું અશ્રુ જલ છોડી. ભક્તએ પોતાના આંખના આંસુથી બાપજીના ચરણ પખાળ્યા છે. તો આજે એ જ ભક્ત બની અને આપણે બધાએ બાપજીના ચરણ ધોવાના છે. કોટી જન્મ કેટલા બધા પુણ્યશાળી હશું આપણે બધા કે જે આજે આ અવસરના દિવસે બાપજીના ચરણ ધોવા માટે આજે અવધૂત મહારાજ ત્યાં આવ્યા છે. હે શબરીએ રામની વાટ જોઈ અને ભગવાન રામચંદ્ર પહોંચ્યા, એમ આજે શબરી બની અને ભગવાન રંગ અવધૂત બાપજી આપણે ત્યાં આવ્યા છે. તો અહીંયા સરસ મજાના આ શ્લોકોનું ગાન થશે. તમારે બાપજીના પાદુકાજીને ચમચી ન અડે એટલે આખા પાદુકા પર સતત પાણી ચલાવતા રહેવાનું છે. તો આવો બાપજીના ગુરુ મહારાજને અહીંયા પગ ધોઈએ. અવધૂત ચિંતન શ્રી એક તને લાખો ભક્ત તમારે છે.
સંકટ પાસ ઘણા સાથે ગોપાલે છે.
એકી સાથે સગળે જાવ તમે રોડી.
ચરણ પખારો અશ્રુ જળ ચોરી, ગુરુ થાક્યા ચરણ પખારો અશ્રુ જળ ચોરી.
ભગવન ધોવાયો રંગરાય, અજમન ભાગ થયો મનમાં.
ભગવન ધોવાયો રંગરાય, અજમન થયો વનમાય.
શ્રી શ્રીમદ્ગંગાવધૂત શ્રી પાદુકાભ્યામ પાદયોઃ પાદ્યજલમ. ભગવાન ગુરુ મહારાજના ચરણ પખાળ્યા પછી ભગવાન આવ્યા ત્યારે ગુરુ મહારાજનું સામયિક કર્યું. હવે બાપજીનું અહીં આપણે સન્માન કરીશું. જેમ આજના સમયમાં કોઈ વ્યક્તિને આપણે બુકે આપીએ છીએ સન્માન કરવા માટે, એમ દેવ અને ગુરુ મહારાજનું સન્માન અર્ઘ્ય આપવાથી થાય. દરેક યજમાન ભાઈઓને બહેનોને ચમચી ભરી જળ રાખવાનું, એમાં એક ચંદનવાળું પુષ્પ ગુલાબનું કરવાનું અને એ ચમચીની અંદર મૂકી દેવાનું. આને સંસ્કૃતમાં અર્ઘ્ય કહેવામાં આવે છે. તો જ્યારે કહીએ ત્યારે દરેક ભક્તોએ એક એક પાદુકાજી પર ઉપરથી પાણી અર્પણ કરજો. ખાસ ધ્યાન રાખજો કે ગુરુ મહારાજની પાદુકાજીને ક્યાંય તમારી ચમચી અડવી જોઈએ નહીં, એ રીતે ઊંચેથી અર્પણ કરજો જ્યારે કહીએ ત્યારે. ઓમ શ્રી નારિકેલ ફલકલ્પમિદં શિરો મે કૃતવાન જલો નયન નિર્જરવારી પૂર્ણે.
સર્વસ્વમિદોધાર હેતો રંગત્વદીય કરયોરહમર્પયામિ.
એકોહં સ્યામિતિ ભૂતો નેકો યો
ભક્તાધીનો પાવન રૂપો ગુરુરાજ્ય.
યન્ને સ્વસિतं સહસ્રમનંદં નિગમાદે.
દત્તાત્રેયં तं હૃદિ સંગં પ્રણતોऽસ્મિ.
ભજર મના ભજર મના દત્ત દિગંબર ભજર મના.
ભજ રે મના ભજ રે મના દત્ત દિગંબર ભજ રે મના.
ઓમ દ્રં દત્તાત્રેય ભૂર્ભુવસ્વ શ્રીમદ્ગંગાવધૂત ચરણકમલ શક્તિ શ્રી પાદુકાભ્યામ ભગવતે
અર્ઘ્યજલમ સમર્પયામિ.
અને ભગવાનને અર્ઘ્ય આપ્યા પછી સેજ નીચેની થાળીમાં પાણી રેડી અને ચમચી ધોઈ નાખો.
હા, અને પછી ભગવાનને પીવા માટે એકદમ ચોખ્ખું પાણી ભરો બધાએ. બાપજીને અર્ઘી આપ્યું એટલે સન્માન કર્યું. આટલી વિધિ પતે પછી અહીંયા બાપજીને આચમન એટલે કે પીવા માટે પાણી આપવાનું છે. દરેકે ચમચી ભરીને જરાક નાખવાનું. બાપજીને કહેવાનું, બાપજી અમારા ત્યાં આવ્યા છો, આ જલનું તમે આચમન કરજો અને જલ જેવું નિર્મલ છે એવું હંમેશા મારું મન અને મારું હૃદય નિર્મલ રાખજો. અને જે વ્યક્તિનું મન નિર્મલ હોય ને હૃદય નિર્મલ હોય એ બાપજી પાસે જાય ને એટલે બાપજીની દ્રષ્ટિ પહેલા એના પર પડે. પણ મનની અંદર કેટલાય જાતના ખોટા વિચાર ગયો હોય એ ભલે બાપજીની બાજુમાં ઊભો હોય ને તો એ ભગવાન માટે દૂર કહેવાય છે. અને જેનું મન નિર્મલ હોય એ ભગવાનની ભક્તિ કરે તો એ જલ્દી ફલીભૂત થાય. એટલે શરીરની અંદર કામ, ક્રોધ એ બધા જ એવા તત્વ છે કે તમારા મનને નિર્મલ થવા ન દે. પણ જેમ જેમ ભક્તિ વધે ને તેમ તેમ એક એક આ બધા શત્રુઓ દૂર થતા જતા હોય અને પછી ભગવાન આપણું મન નિર્મલ કરે અને પછી ભગવાનની ભક્તિ આપણી ફલીભૂત થાય. તો બાપજી આ જલનું આચમન કરજો અને જલ જેવું નિર્મલ છે એવું મારું મન નિર્મલ બનાવજો. આત્મા તવૈષ ભગવાન સ્તરિણી પ્રકીર્ણૈ રાજાવતી સ્વકીર્ણૈરપિયાહિ સિંધો.
દાસાયં ભવતુ ભાવયા દિવાળી રંગાવધૂત ભવદાચમનસ્ય કર્મા.
કાંતં કારુણ્યાતિમકાંતં કમનીયા
કાંतं વેવેદં બ્રહ્માદિ પ્રકરાવરં
શાંतं સર્વે સમસમરૂપં ચ પરાચા.
દત્તાત્રેયં तं હૃદિ સત્યં પ્રણતોऽસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સત્યં પ્રણતોऽસ્મિ.
રંગા કી જય જય, રંગા કી જય જય,
દત્તા કી જય જય, રંગા કી જય જય,
રંગા કી જય જય, અવધૂત કી જય જય.
રંગા કી જય જય, અવધૂત કી જય જય.
આજ સતનાથ મારો રંગ અવધૂત છે, એણે મને માયા લગાડી રે.
હે માતે સર્વનાથ મારો રંગ અવધૂત છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી માર રંગા,
એણે મને માયા લગાડી મારા રંગા,
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
માર સતો નાથ મારો રંગ ઓમ રામ દત્તાત્રેયાય નમઃ ભૂર્ભુવઃ સ્વઃ. શ્રી મધુપર્કાવધૂત ચરણકમલ શ્રી પાદુકાભ્યામ નમઃ.
શ્રી ભગવતે આચમનીયં સમર્પયામિ.
ભગવાન બાપજીને પીવા માટે જલ આપ્યું. આટલી વિધિ પતે પછી ભગવાનને પીવા માટે મધુપર્ક આપવો પડે. જેમ આપણા ત્યાં કોઈ અતિથિ આવે એટલે આપણે એમને ચા નાસ્તો કરાવીએ, એમ દેવ ગુરુ મહારાજ આવે ને એટલે એમના માટે મધુપર્ક તૈયાર કરવું પડે. દહીં, મધ અને ઘી, આ ત્રણ વસ્તુનું મિશ્રણ થાય એટલે મધુપર્ક કહેવાય. એમાં તમે દૂધ અને દહીં, દૂધ અને સાકર ઉમેરો એટલે પંચામૃત બની જાય. આ પંચામૃતમાં આ ત્રણ વસ્તુ છે એટલે બાપજીને પીવા માટે આપી શકાય. દરેક ભાઈઓએ એક ચમચી પંચામૃત રાખવાનું છે. જ્યારે અમને તમને કહીએ ત્યારે બાપજીના બંને અંગૂઠા ઉપર અડધું અડધું પંચામૃત ચડાવવાનું છે અને એ પંચામૃત ભગવાનને પીવા માટે આપો. પછી બહેનોએ એક ચમચી, અડધી અડધી ચમચી બંને બાજુના અંગૂઠા ઉપર એ પાણી તમારે અર્પણ કરવાનું રહેશે. જ્યારે અમે કહીએ ત્યારે ઓમ મધુપાદારિત્વાયત સિંધવઃ.
માતેર્ના સંતો ગલે
ઓમ દત્તાત્રેયાય નમઃ ભૂર્ભુવઃ સ્વઃ શ્રીમદ્ભગવદ્ગીતા ચરણકમલ શ્રી પાદુકાભ્યામ ભગવતે મધુપર્કમ.
ભગવતે મધુપર્કં સમર્પયામિ.
બહેનોએ એક ચમચી બંને પાદુકા પર પીવા માટે પાણી ચડાવી આપો.
મધુપર્કાંતે આચમનીયં સમર્પયામિ.
બાપજી આવ્યા છે ગુરુ મહારાજ. અહીં સુધીની વિધિ જે છે એ ગુરુ મહારાજની સ્વાગત વિધિ એટલે કે પૂજાનો એક ક્રમ પૂર્ણ થયો. હવે પૂજાનો બીજો ક્રમ પ્રારંભ થાય છે. એની અંદર બાપજીને 10 પ્રકારના આપણે સ્નાન વિધિ કરવા જઈ રહ્યા છીએ. ભગવાનને પંચામૃતના 5 સ્નાન, ચંદનથી 6, અત્તરથી 7, તીર્થોદક સ્નાન એટલે કે નર્મદા જલથી 8, ભગવાન પર દત્તનામ સંકીર્તન બોલતા 9 અને છેલ્લે શુદ્ધ, એવા 10 પ્રકારની ગુરુ મહારાજની સ્નાન વિધિ થશે. બાપજીએ પોતાના ઉપરના વસ્ત્ર કાઢ્યા છે, માત્ર લંગોટ પહેરી છે. સરસ બાપજીને બાજુ પર બિરાજમાન કર્યા છે અને 10 ઘડાની અંદર 10 વસ્તુ ભક્તે ભરી છે. ચાર વેદના મંત્રોથી બ્રહ્માંડ ભગવાન ઉપર, ગુરુ મહારાજ ઉપર યજમાન શ્રી છે ને એ ઘડે ઘડા બાપજીને સ્નાન કરાવે છે. એવો આપણો ભાવ છે અને એવા ભાવથી બાપજીને ભગવાન સ્નાન કરાવવું છે. સૌથી પહેલા આપણે સ્નાન કરવા જઈએ એટલે પહેલા શરીર ઉપર પાણી રેડીએ એટલે બાપજીને જલથી સ્નાન કરાવવાનું. દરેકે ચમચી ભરી જલ રાખજો. ઓમ નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરવંદિત દિવ્ય રૂપા.
ભુક્તિં ચ મુક્તિં ચ દદાસि ભાવાનુસારેણ સદા
ગુરુ મહારાજ પંચાયત સદગુરુ શ્રી પાદુકાભ્યામ ભગવતે.
સ્નાનજલં સમર્પયામિ.
હવે પંચામૃત છે ને, ભાઈઓએ પંચામૃત લઈ લેવાનું છે, બહેનોએ હાથ પકડાવવાનો છે. અહીંયા દૂધ, દહીં, ઘી અલગ અલગ હોય તો બધાના અલગ અલગ શ્લોક છે. પણ જ્યારે પંચામૃત તમે બનાવો તો એક શ્લોક એવો છે કે જેની અંદર પાંચે પાંચ વસ્તુ આવી જાય છે. તો એ શ્લોક અમે બોલીશું, તમારે સ્પીડથી ભગવાનની પર પંચામૃત ઉપર ચડાવતા રહેવાનું છે. પાદુકાજી પર, આજુબાજુમાં નહીં. અને ચમચી બાપજીને ન અડે ખાસ ધ્યાન રાખજો. ચલો ચાલુ કરો. સ્વર્ગે નોસ્તરતિ સુતવરં પવપયો ગોપાંગના ગેહતો નંદાનંદગણેન ચારુતમિદં રંગાવદાસં સખી પ્રાણ.
આ બાજુ નીકળ, દર્શન કરવા જ આ બાજુ નીકળજો.